ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીનો મામલો વિધાનસભા ચૂંટણી જેવો જ માહોલ ગરમાયો છે. આ ચૂંટણીમાં રાજકીય ધુરંધરોએ પણ ઉમેદવારી નોંધાવી છે. 11 ડિરેક્ટરોની બેઠક માટે 38 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. ગણેશ જાડેજાએ જેલમાંથી ફોર્મ સબમિટ કર્યું. બેંકના ડિરેક્ટરની પોલીસ વડા સમક્ષ રજૂઆત. અપરાધીઓને બેંકની ચૂંટણીમાં લડતા રોકવા માંગ કરી છે. આપને જણાવી દઈએ, 15 સપ્ટેમ્બરે નાગરિક બેંકની ચૂંટણી યોજાશે. યુવાન પર હુમલાના કેસમાં ગણેશ જાડેજા એ જેલમાં છે, પરંતુ અનેક રાજકીય ધુરંધરો પણ મેદાને છે. આ ચૂંટણીના જંગમાં ભારે રસાકસી ભર્યો માહોલ રહેશે ગોંડલ નાગરિક બેંકની આ ચૂંટણીમાં, કે જેમાં વિધાનસભા ચૂંટણી જેવો જ ગરમાયેલો માહોલ છે. અને આજ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં ગરમા ગરમીનો માહોલ, અનેક રાજકીય ધુરંધરો પણ મેદાને.
ધ્રુવિસા, કહી શકાય કે સૌરાષ્ટ્રનું મુખ્ય રાજકારણનું એપિસેન્ટર જો ગણીએ તો ગોંડલ છે અને ગોંડલમાં વિધાનસભાની ચૂંટણી જેવો માહોલ અત્યારે ગોંડલ નાગરિક સહકારી બેંકની જે 11 ડિરેક્ટરોની ચૂંટણી જાહેર થઈ છે તેને અંતર્ગત થયો છે. મોટે ભાગે અહીં ભાજપ કોંગ્રેસની પેનલ બને એવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે, જેથી જ રાજકીય માહોલ ગરમાયો છે. પણ સૌથી મહત્વની વાત કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને એમના પુત્ર જે અત્યારે જુનાગઢ જેલવાસ ભોગવી રહ્યા છે, જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ, આ બંનેના જે ઉમેદવારી ફોર્મ છે એને લઈને વિવાદ થયો છે અને એને કારણે જે યતીશ દેસાઈ જે બેંકના ડિરેક્ટર છે એમણે રાજકોટ રૂરલ એસપીને આ પત્ર લખ્યો છે કે આ બંને જણે જે ઉમેદવારી ફોર્મ ભર્યું છે એ એમ કે એકને સજા થયેલી છે અને એક જેલમાં છે, ત્યારે આ ફોર્મ અમાન્ય રહેવું છે. પરંતુ સૌથી મોટા સમાચાર એ છે કે જે ચકાસણી સ્ક્રુટિની હોય એ થઈ ગઈ છે અને બંનેના ફોર્મ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ એટલે ગણેશ જાડેજા, આ બંનેના ડિરેક્ટર પદ માટેના ફોર્મ માન્ય રહ્યા છે. એમાં મહત્વનું કારણ અત્યારે આપણે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને સજા થઈ છે, પરંતુ એ સુપ્રીમમાં સ્ટે ઉપર છે. અને બીજી જે વાત છે કે જે ગણેશ ગોંડલે જે ફોર્મ ભર્યું છે એ જુનાગઢના જેલરની સામે સહી સિક્કા સાથે ભર્યું છે, એટલે સહકારી કાયદા મુજબ આ પણ એમને માન્ય હોય એટલે સ્ક્રુટિનીમાં આ બંનેના ફોર્મ માન્ય રહ્યા છે. 11 બેઠક અને 38 ઉમેદવારો, એટલે જંગ તો બહુ મોટો છે અને ગોંડલનો જંગ છે. હવે જોવાનું એ રહે છે કે જે જૂના શાસકો છે એમણે પણ આમાં અત્યારે ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભર્યું છે અને આવા સંજોગોમાં યતીશભાઈ દેસાઈ આપણી સાથે જોડાયા છે. યતીશભાઈ, ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી જાહેર થઈ છે, 11 બેઠક 38 ઉમેદવાર, પરંતુ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ આ બંનેના ફોર્મને લઈને આપણે કંઈક રજૂઆત કરી છે, શું કહેશો?
મારું એટલું કહેવાનું છે કે મેં ડીજીપી સાહેબને લેખિત રજૂઆત કરી છે ડીજીપી સાહેબને, કારણ કે અહીંની લોકલ પોલીસને રજૂઆત કરવાનો કોઈ અર્થ નથી. એના બદલામાં ડીજીપી સાહેબે તાત્કાલિક અસરથી લોકલ પોલીસને અને સૂચના આપી છે અને મેલ પણ કર્યો છે, હોમ ડિપાર્ટમેન્ટને પણ મેલ કર્યો છે કે આ ઇલેક્શન ફેર અને ન્યાય ઇલેક્શન થવું જોઈએ અને કોઈ હિંસા ન થવી જોઈએ, એવો ડીજીપી વિકાસ સહાય સાહેબે અંગત રસ લઈને મેલ કરેલો છે.
યતીશભાઈ, તમે જે રજૂઆત કરી છે પોલીસ તંત્રને કરી છે, પણ આ ચૂંટણી છે સહકારી વિભાગની, તો રાજ્યના રજિસ્ટ્રાર કે રાજકોટ જિલ્લા રજિસ્ટ્રાર કે એમને કઈ રજૂઆત કરી છે કે નહીં? આ ફોર્મ જે તમે બે ફોર્મનો વિરોધ કરી રહ્યા છો એનો?
એમને પણ મેં રજૂઆત કરી છે, પરંતુ એ લોકોને રજૂઆત કરવાનો કોઈ અર્થ નથી. એ લોકો જયરાજસિંહની એવી હવામાં આવી ગયા છે કે એ લોકોની પાસે પોતાને પણ એટલું ભાન નથી કે મારી પાસે શું પાવર છે. એ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારને પણ આ પ્રકારની રજૂઆત કરવામાં આવેલી છે.
અચ્છા, ત્રીજો ને એક અંતિમ,
બીજું કે ચૂંટણી અધિકારી વિશે વિરુદ્ધની પણ રજૂઆત કરવામાં આવેલી છે. ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારે હાઈકોર્ટમાં હુકમનું પાલન કરવું એવો કાગળ ચૂંટણી અધિકારી ગોંડલ નાગરિક બેંકને લખેલો છે, તેમ છતાં પણ એમના હુકમનું પાલન થયેલું નથી, એ પોતે પણ જાણે છે.
જી, ત્રીજો ને અંતિમ પ્રશ્ન યતીશભાઈ પૂછીશ કે જે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યના સૂત્રો જણાવી રહ્યા છે કે એમણે જે સજાનું તમે કારણ બતાડો છો એમાં સ્ટે લીધેલો છે સુપ્રીમ કોર્ટનો, અને જે ગણેશ ગોંડલે જેલમાં જોઈએ જેલરની સામે કર્યું છે, ભૂતકાળમાં કોર્પોરેશન અમદાવાદની ચૂંટણીમાં પણ કેટલા લોકોએ જેલમાં હોય અને ચૂંટણી લડી છે અને જીત્યા છે, આવી એક એમનો દાવો, એમનો જે તમારો જે આક્ષેપ છે એની સામે એમનો આ વાત છે, તો આપ શું કહેશો?
આ ભાજપનું ચરિત્ર છે. અને બીજી વાત એ છે કે જો એને સ્ટે લીધેલો જ છે સજા સામે, તો એને ધારાસભાની ચૂંટણી લડવી જોઈએ, નાગરિક બેંકની ચૂંટણી ન લડવી જોઈએ.
ઓકે યતીશભાઈ, Gujarat First સાથે જોડાયા બદલ આભાર. તો ધ્રુવિશા, કહી શકાય કે જે 11 બેઠકો માટે 38 ઉમેદવારો અત્યારે ફોર્મ ભર્યા છે. જે યતીશ દેસાઈએ જે રજૂઆત કરી છે ડિરેક્ટરે કે આ બંનેના ફોર્મ અમાન્ય રહેવા જોઈએ, પરંતુ સ્ક્રુટિનીમાં બંનેના ફોર્મ માન્ય રહ્યા છે. ગણેશ ગોંડલ જુનાગઢ જેલમાં છે અને જેલરની રૂબરૂમાં સહી સિક્કા સાથે કર્યા છે, અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા છે એણે પણ નાગરિક બેંકના ડિરેક્ટર પદ માટે જે ફોર્મ ભર્યું છે એમાં એમણે જે ટાંક્યું છે એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ એમને સ્ટે મળ્યો છે, એ અંતર્ગત એમના સૂત્રો જણાવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે સૌરાષ્ટ્રનું જે રાજકારણનું એપિસેન્ટર જે કહી શકાય ગોંડલ, અત્યારે વિધાનસભાની ચૂંટણી જેવો માહોલ છે અને સહકારી ક્ષેત્રે આ સૌથી મોટી ચૂંટણી છે, ત્યારે જોવાનું એ રહે છે કે હવે જ્યારે 3-4 તારીખે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાના છે ત્યારે ચિત્ર સ્પષ્ટ થશે. અત્યારે સ્ક્રુટિનીમાં ગણેશ ગોંડલનું અને પૂર્વ ધારાસભ્ય એમના પિતાશ્રી જયરાજસિંહ જાડેજાનું ફોર્મ માન્ય રહ્યું છે. અને બીજી વાત, જે સહકારી સૂત્રો એટલે એમના જ સૂત્રો જણાવી રહ્યા છે કે જે સ્ક્રુટિનીમાં જો અમાન્ય રહ્યું હોત તો જ એ મહત્વનું, પણ સ્ક્રુટિનીમાં અમાન્ય નથી રહ્યું, એનો મતલબ છે બંનેના ફોર્મ માન્ય છે.
જી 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 ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.